સાણંદના મોરૈયાની ગિરિરાજ રેસિડેન્સીના રહીશો 10 વર્ષથી પરેશાન છે. સોસાયટીમાં માળખાગત સુવિધાનો અભાવ છે. વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરાઈ હતી. રજૂઆતો છતાં સુવિધાથી લોકો વંચિત રહ્યા છે. મેન્ટેનન્સના પૂરતા નાણાં આપવા છતાં સુવિધા પ્રાપ્ત કરી નથી. બિલ્ડર વિરુદ્ધ સ્થાનિકોએ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા છે.
ભાઈ વાણિયા, H1 403માં હું રહું છું. અહીંયા કોઈ સુવિધા આપતા નથી. લીફ્ટ બીફ બધું બંધ છે. કચરા બચરો બધું કોઈ સાફ સફાઈ કરતા નથી. કોઈ પણ પ્રોસેસ કરવી તો કહેવામાં આવે છે કે જો તમે નહીં ભરો તો તમારા લાઇટ બિલ, કનેક્શન, પાણી બધું કાપી દેવામાં આવશે. આવી બધી ધમકી. બીજા કોઈ અહીંયા આવી ધમકી હોતી મને હોતી દઈ ગયા. બિલ્ડરે પોતે મને ફોન કરેલો હોય, ભાઈ તમારા મકાન માલિકનો નંબર લાવો, તમે કેમ નંબર આપતા નથી, કેમ મેન્ટેનન્સ ભરતા નથી? મેં એમને એમ કીધેલું, ભાઈ તમે મેન્ટેનન્સ અમારે ભરવું જ છે, પણ તમે અમને
માં રહું છું. B1 302 અમારો બ્લોક નંબર છે. છેલ્લા 10 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ. મેન્ટેનન્સ અમે ટોટલ ભરવા છતાં અમને અહીંયા ચેરમેન, સેક્રેટરીની કોઈ સુવિધા નથી અને અમે મેન્ટેનન્સ ભરીએ છીએ છતાં પણ અમને કોઈ પ્રકારની, એ લોકોએ જે અમને આપી હતી સુવિધા આપવાનું કીધું હતું, એમાંની કોઈ પણ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી, બરોબર? અને છેલ્લા 10 વર્ષથી અમને જે પહેલાં 300 હતું, 500 કર્યું, 500માંથી 900 થયું. 900 રૂપિયા મેન્ટેનન્સ આપ્યા છતાં પણ સુવિધા ઓછી કરવામાં આવી અને મેન્ટેનન્સમાં વધારો કરવામાં આવ્યો. આજે છેલ્લા 6 મહિનાથી એ લોકોએ 3 મહિના લાઇટ, લિફ્ટ બંધ રાખ્યા હતા. વચ્ચે એ લોકો.